ઉનાના દૂરંદેશી ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ તથા ચેમ્બર ઓફ કોમર્સના ઉપક્રમે એસઆઈઆર મતદાર યાદી સુધારણા સઘન અભિયાન અંતર્ગત કાર્યક્રમ ઉના શહેરમાં વરસિંગપુર રોડ પર સ્થિત આવેલા યોગા કેન્દ્રમાં યોજાયો હતો. ભોજન સમારંભ સાથે આ કાર્યક્રમમાં એસઆઈઆરની કામગીરી કરતા તમામ બીએલઓનું સન્માન કરી તેઓને સ્મૃતિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેરના તમામ વેપારીઓ, દરેક સમાજના પ્રમુખશ્રીઓ, પત્રકાર, વકીલ, ડોક્ટર તથા જુદી જુદી સંસ્થાના હોદ્દેદારોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી. આ પ્રસંગે ઉનાના લોકલાડીલા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલ મતદાર યાદી સુધારણા સઘન અભિયાન અંગે લોકોને માહિતગાર કરી જાગૃત કર્યા હતા. તેમજ તેમના ત્રણ વર્ષના કાર્યકાળ દરમિયાન શહેર તાલુકામાં થયેલા અને થનાર આઠસો કરોડથી વધુના વિકાસ કામોની છણાવટ કરી અને આગામી દિવસોમાં ઉના શહેરને મહાનગરની હરોળમાં મૂકવાનો સંકલ્પ દોહરાવ્યો હતો. આ પ્રસંગે ઉના શહેર પૂર્વ ભાજપ પ્રમુખ ચંદુભાઈ કોટેચાએ ઉના શહેરમાં કાળુભાઈ રાઠોડે કરેલા વિકાસ કામોની પ્રશંસા કરીને આવનાર સમયમાં રાજકોટ, અમદાવાદની હરોળમાં ઉના શહેર ઊભું રહેશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. Reporter Jaybhai Bakiya, A to Z news, Una.